નસવાડી તાલુકાના દુગ્ધા ગામે આવેલી આદિજાતિ વિભાગની છાત્રાલયમાં ભણતા બાળકોનું ભવિષ્ય અંધકારમય બન્યું. પછાત વર્ગ સેવા મંડળ દ્વારા ચલાવવામાં આવતી છાત્રાલયના 16 લાખ રૂપિયા આદિજાતિ વિભાગે ચૂકવણી ન કરતા 60 જેટલા વિદ્યાર્થીઓને છાત્રાલયના સંચાલકો દ્વારા ઘરે મોકલી દેવાનો આદેશ વાલીઓને કરતા આદિવાસી સમાજના લોકો છાત્રાલય પહોંચી બાળકોને ઘરે ન મોકલવા સંસ્થાના પ્રમુખને રજૂઆત કરી. અડધું વર્ષ શિક્ષણ કાર્યમાં થઈ ગયું છે, હવે તેઓને ઘરે મોકલી દેવામાં આવે તો બાળકોનું શિક્ષણ બગડે તેમ છે. જ્યારે આદિજાતિ વિભાગના અધિકારીઓના વાંકે બાળકોને રહેવા જમવાની સુવિધાવાળી છાત્રાલય અને પ્રાથમિક શાળા બંધ કરી દેવાના પ્રયાસો સામે આદિવાસી સમાજ આગામી દિવસોમાં જલદ આંદોલન કરશે. નસવાડી તાલુકાના આદિવાસી પરિવારો મજૂરી કામે કાઠિયાવાડ જાય છે, તેઓના બાળકો અભ્યાસ માટે છાત્રાલયમાં મૂકીને જાય છે, ત્યારે આ વાલીઓને સંસ્થાના સંચાલકો બાળકો લઈ જવા માટે સૂચના આપતા વાલીઓ પણ ચિંતિત બન્યા.
વાત કરી શકું છું તમારી સાથે? ઓકે, મારે ખાલી એટલું જ જાણવું છે તમારી પાસે કે આપણે દુગ્ધા આશ્રમ શાળા જે બંધ કરવાની જે વાત છે સાહેબ, તો એનું કઈ રીતનું મેટર છે અને શું છે અને બાળકો?
એ તો ત્યાં સરકારે છે ને 16 લાખ રૂપિયા છોકરાઓને ખવડાવેલા આપતા નથી.
હા.
હવે એ આપે તો તરત ચાલુ કરી દઈએ.
હા.
ભાઈ આપવા નથી એમ.
હા.
હવે અનાજ વાળો એમ કે છે કે મને પૈસા આપો તો અનાજ આપો, ને તો નહીં આપે.
બરાબર છે.
એટલે મારે મુશ્કેલ થઈ ગઈ. આમ આખા મંડળ 5 કરોડ ને 70 લાખ રૂપિયા બાકી છે.
ટોટલ?
હા, આપતા નથી. અનાજના 4 કરોડ રૂપિયા બાકી છે મારે આપવાના.
બરાબર છે.
અનાજ વાળો આને ના કહી દે ને તો આખી સંસ્થા આપણા 7,000 છોકરા બંધ થઈ જાય.
હા. હા, બરાબર છે. તો અમે તમારી મદદ શું કરી શકીએ અમારા તરફથી, સરકારમાંથી માંગ કરવું હોય તો?
એમાં સાહેબ છે ને, સરકાર મિનિસ્ટરનું પણ અધિકારીઓ સાંભળતા નથી.
હા.
બિલકુલ અધિકારી રાજ થઈ ગયો છે.
બરાબર છે.
હા.
તો અમારી એક જ છે અનુરૂપભાઈ કે આ સ્કૂલ બંધ નથી થવા દેવી અને તમે જો ચલાવવા માંગતા હોય તો અમે સરકાર પાસે અમારે આ વાલીઓને આ વિસ્તારના બધા લોકો ભેગા થઈને અમે માંગણી કરીએ.
ના, તમે એ મને છે ને મારા 16 લાખ અટકાય છે એ આપી દે ને તો એ જ દિવસથી ચાલુ કરી દઉં.
હા. હા. બરાબર છે.
એ શું કે છે કે જે દિવસે અધિકારી ત્યાં જાય ત્યાં છોકરા ઓછા હોય અને બીજે દિવસથી પાછા પૂરા થઈ જાય.
હા. હા. હા.
એટલે મેં કીધું ભાઈ, હાજરી પૂરવા હું નથી જતો.
હા.
હાજરી તો આચાર્ય અને શિક્ષકો પૂરે.
હા.
અને દિવાસો હોય તો કદાચ એક દિવસ માટે ગયા તો બીજે દિવસે છોકરો પાછું બી આવી જાય.
હા.
એટલે બીજે દિવસે ના હોય એવું ના બને.
હા.
હા, એટલે પૈસા કાપી લીધા છે
એ લોકોએ.
એટલે પછી અમે તો પત્રકોય રજૂ કરેલા છે.
બરાબર છે.
પત્રકો, અમારી હાજરી છે, બધું જ છે.
હા હા, તો અમારું એવું જ એક માંગ છે કે આપણા આદિવાસી વિસ્તારમાં 1966થી આ સ્કૂલ ચાલે છે. તો અનુરૂપભાઈ, અમારો એક જ અમારા આદિવાસી તરીકે અમારા બાળકોને અહીંયા શિક્ષણ સ્થાનિક રીતે મળી રહે અને બંધ ના થાય એ રીતે અમારી પ્રયત્ન રહેશે. અને જો તમે લોકો ચલાવવા જ માંગતા હતા અને સરકાર જો તમને પૈસા આપી દેવા માંગતા હોય તો અમે પણ તમને મદદરૂપ થઈએ અને કદાચ તમને એ લોકો ના આપવા કહેતા હોય તો પણ અમે તમને મદદરૂપ થઈએ. અમારી આ વાત છે, પણ સ્કૂલ બંધ ના થવી જોઈએ, આ અમારી તમને વાત.
એવું નહીં, પણ કેવી રીતે કરશો તમે?
કંઈ નહીં, અમે અમારી રીતે સરકારની સામે અમે માંગણી મૂકીશું અને ના મૂકે તો અમે ધરણા પણ કરીશું.
આપણે તો મેં તો છે ને કાગળ લખેલું છે ભાઈ.
હા, તો અમે બાળકો સાથે અમે એમની સાથે બેસી જઈએ, એમની સામે કલેક્ટર ઓફિસ જઈને અમારા વિદ્યાર્થીઓ સાથે અને ઉપવાસ પર ઉતરી જઈશું.
એ શું કહે છે કે તમે અત્યારે ચાલુ રાખો, અત્યારે જે છોકરાઓ છે ને એમની ગ્રાન્ટ અમે આપીએ છીએ.
હા હા,
એની ગ્રાન્ટ આપે છે.
હમ
અત્યારે જે હાજર છોકરાઓ છે ને એપ્રિલથી.
હમ
પણ પાછલી આપવી નથી.
અમારે આ સમસ્યા માટે કયા અધિકારી સાથે વાત કરવી જોઈએ?
સાહેબ, તમે કમિશનર પાસે જવું પડે, ગાંધીનગર.
ગાંધીનગર કમિશનર પાસે, આદિજાતિ.
બિરસા મુંડા, બિરસા મુંડા ભવન.
હા, કયા ચેપ્ટરમાં જવાનું છે?
એ સર મને
ઓકે.
આદિજાતિઓ તમે બિરસા મુંડા કહેશો એટલે કોઈ પણ લઈ જશે તમને.
ઓકે, હા હા, તો કંઈ વાંધો નહીં, અમે અમારા તરફથી પ્રયત્ન કરીએ છીએ, પણ સ્કૂલ ના બંધ થવી જોઈએ એવું અમારી.
અમે તો પૈસા આપતા તો ચાલુ કરીએ, ના આપે તો કેવી રીતે હું ચાલુ રાખું? દેવું કઈથી લાવવું પૈસા?
હા, એ વાત બરાબર છે તમારી.
મારે નાના છોરો મારી છાતી પર બેસી જાય.
હા
કોણ મારી જોડે બચાવવા આવે મને?
હા, તો કંઈ વાંધો નહીં, અમે તમારી સાથે છે અને સરકારને પણ અમે જાણ કરીએ છીએ કે અમારી સ્કૂલ ના બંધ થાય અને તમારું જે લેણું છે એ પૂરું થઈ જાય. જોહાર, જય આદિવાસી. આજ રોજ નસવાડી તાલુકાના દુગ્ધા ગામે જે વર્ષોથી ચાલતી આશ્રમ શાળા છે, લગભગ બોર્ડમાં લખ્યું છે 18/8/1966, 1966થી આ સ્કૂલ ચાલે છે, આશ્રમ શાળા ચાલે છે. પણ આશ્રમ શાળાનો થોડા ઘણા સમયથી થોડો વિવાદ ચાલે, એમાં એવું જાણવા મળે છે કે અહીંના જે આશ્રમ શાળાના જે મંડળના જે પ્રમુખ છે એ પ્રમુખ આ આશ્રમ શાળાને બંધ કરી દેવા માંગે છે. અને એવું પણ જાણવા મળ્યું છે કે એમને સરકાર પાસે કંઈક લેણું છે, તો એ જે લેણું છે એ લેણું સરકાર એમને આપવા પણ માંગે છે અને 8 લાખ રૂપિયા જેવા બાકી કહે છે, તો એ સરકાર સામેથી આપવાની હા પાડે છે. પણ એ લોકો તોય પણ આ આશ્રમ શાળાને બંધ કરવા માંગે છે. અમને ખબર નથી કે આદિવાસી વિસ્તારની અંદર આ તમે આજુબાજુ ઊભેલા બાળકોને જોવો છો અને 1966થી આ ચાલતી સ્કૂલ આશ્રમ શાળા એકદમ બંધ કરશે તો આદિવાસી વિસ્તારના આ બાળકો અને આજુ હમણાં હાલમાં જે ભણે છે બાળકો કોઈ બીજી સ્કૂલમાં ભણવા પણ જવા માંગતા નથી અને અહીંયા જ રહેવા માંગે છે, પોતાના આજુબાજુની ગામડામાંથી આવે છે. તો એમને ખરેખર અત્યારે અધવચ્ચે હમણાં જ કહે છે કે આ સોમવાર સુધીમાં આ બાળકોને તમે લઈ જાઓ, ઉઠાવી લઈ જાઓ અને આ સ્કૂલ બંધ કરી દેવાના છે. તો વાલીઓ અને બાળકોને પર બહુ મોટું, બાળકો પર તો શિક્ષણ રૂપે શૈક્ષણિક રીતે એમની પર માનસિક અસર પડી શકે છે અને વાલીઓ પણ અચાનક બાળકને બહાર મૂકવાના થશે તો આજ આ વર્ષ બહુ ખરાબ છે અને એને ખર્ચો કરવા માટે પણ એમની પાસે અત્યારે પૂરતી વ્યવસ્થા ના હોય. તો આવી કપરી પરિસ્થિતિની અંદર આ સંસ્થાની અંદર જે પણ વહીવટદારો છે, જે પ્રમુખ રહે છે અને પ્રમુખ જે વહીવટદાર છે એને અમે કહેવા માંગીએ છીએ કે તમારાથી સ્કૂલ ના ચાલતી હોય તો તમે એ સ્કૂલને રાજીનામું આપી દો, બીજા ચલાવી શકે એવા છે એમને પણ આપો. સરકારને પણ અમે માંગ કરીએ છીએ કે આ પ્રમુખશ્રી અને એનું જે મંડળ જો આ સ્કૂલને ના ચલાવવા માંગતા હોય તો સ્થાનિક ઘણા એવા લોકો છે જે મંડળ બનાવીને આ સ્કૂલને ચાલુ રાખી શકે છે અને સ્થાનિક બાળકોને શિક્ષણ મળી શકે છે. અને જો સરકાર સામેથી સપોર્ટ કરતી હશે તો 100% અમારા આદિવાસી વિસ્તારના ઘણા એવા લોકો છે આ સ્કૂલને ફરીથી ડેવલપમેન્ટ કરીને જે બાળકો હમણાં ભણે છે એમને સારું શિક્ષણ આપી શકે તેમ છે. એવી અમે આ સમગ્ર વાલીઓ અને આદિવાસી વિસ્તારના આગેવાનો સાથે મળી અને સરકાર સાથે માંગ કરીએ છીએ, આ સ્કૂલ, આ આશ્રમ શાળા બંધ નહીં થવી જોઈએ. આ અમારી માંગ છે. ટીનાભાઈ ભીલ, નસવાડી.
જોહાર, જય આદિવાસી. આજે અમે નસવાડી તાલુકાના દુગ્ધા ગામે દુગ્ધા આશ્રમ શાળામાં અમે આવેલા છે. અહીં આશ્રમ શાળામાં ભણતા વિદ્યાર્થીઓ અને વાલીઓની માંગ અનુલક્ષીને અમે અહીંયા આશ્રમ શાળામાં પધારેલા છે. આશ્રમ શાળામાં આવીને અમે જાણ્યું કે આશ્રમ શાળામાં ભણતા છોકરાઓને આ સોમવારના રોજ પોતાના ઘરે મોકલી દેવા માટે સૂચવેલું છે. ત્યારે અમે વિનંતી કરીએ છીએ કે સરકાર આ મોટે મોટી વાતો કરે છે, ભણશે ગુજરાત, રમશે ગુજરાત, આગળ વધશે ગુજરાત એવું કહી રહેલી છે. ત્યારે અહીંયા આવીને જોયું, ખૂબ દુઃખ થયું. આ છોકરાઓ પોતે જ જમવાનું બનાવીને પણ ખાય છે અને સ્કૂલમાં ભણી રહેલા છે. તો આ સ્કૂલ, આ નિશાળ બંધ કરવા માટે અહીંના જે પ્રમુખ છે એ પ્રમુખ એવું કહી રહેલા છે કે તમારા બાળકોને તમે ઘરે મોકલી દો અને તમારે જે જગ્યા પર ભણાવો તે જગ્યા પર ભણાવજો એવું કહે છે. એમનો અંગત પ્રશ્ન છે.
અમને જાણવા મળ્યું મુજબ પ્રમુખને જે લેણું બાકી હતું એ લેણું ચૂકવેલું નહોતું એટલે આવું કરી રહેલા છે એવું અમને કીધું છે. પણ એ સરકાર સાથે વાટાઘાટો કરીને સરકારે એને સમજાવવાનું હોય અને આટલી મોટી સરકાર છે, આટલા વર્ષોથી સરકારે શિક્ષણની તમે જ્યારે વાત કરો છો ત્યારે આદિવાસીના બાળકો સાથે આટલો બધો અન્યાય કેમ, આટલો બધો ભેદભાવ કેમ, એ અમે સરકારને પૂછી રહેલા છે. તમે શિક્ષણની મોટી મોટી વાતો કરો છો અને ભણશે શિક્ષણમાં ઉપર લાવીને ગુજરાતને એક ઉપરને મોડલના સ્વરૂપમાં તમે જોવા માંગો છો, તો અમારા બાળકો સાથે અન્યાય થવો નહીં જોઈએ. એટલે સરકાર સાથે એમનું જે પણ હશે એ વળતર ચૂકવી દે. અને અમારા બાળકો આજે બાળકો રડી રહેલા છે કે અમારા મમ્મી પપ્પા બધા સૌરાષ્ટ્રમાં મજૂરી કામે ગયેલા છે ને અહીંયાથી અમને જ્યારે મોકલી દેશો તો અમે ક્યાં જશું બીજે, એમ કરીને આ બાળકો બધા કહી રહેલા છે. તો અમારે પણ સમાજના આગેવાન તરીકે અને આ બાળકોના માતા પિતા બધા આવેલા છે, એમની પણ માંગ છે કે અહીંયા દુગ્ધા ગામે જ આ છોકરા ભણશે અને જે પણ પ્રશ્ન છે એનું સોલ્યુશન સરકાર અને જે તે પ્રમુખ હશે એની સાથે વાટાઘાટો કરીને એ એમનું એમનું સોલ્યુશન લાવે એવી અમે સમાજના આગેવાન તરીકે માંગ કરીએ છીએ.
દુગ્ધા ગામની આશ્રમ શાળા 1966થી ચાલુ છે. આજે આ આશ્રમ શાળા બંધ હાલતમાં જે સરકાર તરફથી બંધ કરવામાં આવે છે, તો આ આશ્રમ શાળા બંધ ના થાય અને અમારા બાળકો જો આ આશ્રમ શાળા બંધ થઈ જશે તો અમારા બાળકો કઈ જઈને ભણશે? જો એવી અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારે આશ્રમ શાળા બંધ ના થવું જોઈએ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.